કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે અથાણું બનાવવાના છીએ કેરીનું અને મેથીનો બોળો વઘારી, અને આને આપણે હળદર મીઠામાં બોળી દેવું. જો આ કેરીના ઝબલા લઈ આવ્યા હતા, તો આપણે આને હળદર મીઠામાં પલાળી દઈશું. આ એટલા ઝબલા ઠાલા કર્યા આપણે બધાય. હળદર મીઠામાં બોળી અને બે દી રહેવા દેવાના હળદર મીઠામાં. પછી સાયા હુકવવાના પંખા નીચે, અને પછી મેથીનો બોળો વઘારી અને તેલમાં બુડબુડા રાખી દેવાના, એટલે વરહદી સારું રહે અથાણું. પણ છે ને જાળી વગરનું કેરી લીધી છે, જાળી નહીં હાથે સુધારી શકાય. છોકરાઓને જાળી વગરનું હોય ને એવું ખાખડી જેવું ખાવું હતું એટલે. અને પાણીમાં સુધારાય. આપણે એને પાણીમાં સુધારવાનું હોય. ગોટલી આમાં સ્ટાર્ટમાં નહીં આવતી હોય, પછી આવતી છે. તો કેરી બંધાય તરત જ ગોટલી ન બંધાય જાય. સવારે મેં સુધારીને સો હાથમાં ગોટલી જ નહોતી સોરી. હાલો જો હવે સુધારાઈ ગઈ બધી. હવે મીઠું હળદરમાં આપણે બોળી દઈએ. થાણું તો સારું રહે. ખાખડી છે ને, આથાણાની તોડેલી કેરી હોય ને તો વાંધો ના આવે. ખાખડી કોઈ તોડીને તો ન દેવા આવે આપણને. આપણે ખાવું કા ખાખડીનું આથણું, સાલાવાળીનું જાળીવાળીનું નથી ખાવું બધાને. જો છે ને પીળી પીળી હોય તો સારી ન રહે આથણું, વરહદી રાખવું. એ પીળી છે. આનું આમ સાલા વગર કાપી કાઢી લીધી હોય તો ન હાલે આમ આમ સાઈડમાંથી જો ને.
હાલે ને, નકર નથી એવો પાડા ન હાલે.
એ જે હાવ કટકા ઝીણા ઝીણા થઈ જાય. આ આપણે લીધું મીઠું, આ હળદર. હળદર મીઠામાં બે દી રાખવાના છે.
આમાં જાડું મીઠું હાલે, ઝીણું ન હાલે. જાડું આવે ને દેશી મીઠું ઈ તો આથણું સારું રહે વરસ દિવસ.
આ જાડું મીઠું છે.
કેમ કરવું? આમાં નાખવું? હલાવે ઓલી પ્લાસ્ટિકની વ્હાઈટ ડોલ માલ છે, વ્હાઈટ ડોલમાં હલાવે હાલ છે ને? નાની નાની
એમાંય હાલે. હા, આમાં ખમી જાય તો આમાંય હાલશે, પણ ખમી જાય
હાલશે, પણ તીનમાં રખાય.
મને નથી.
ત્રણ દી રાખવું ને, તીન છે, તીન ફૂટી જાય.
ડોલમાં જાય ભરી.
આગળ તો આમાં ગુંદાનું અથાણું કરશું ને, ગરમેનનું ગુંદાનું. આવી રીતે આમ ઉલાળવાના, આમ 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 આગળ અટાણે ભેરાસ્તે નથી હું હલાવતી, પણ આવી રીતે ઊંચા નીચા કર્યા કરવાના, કલાકે બે કલાકે કલાકે બે કલાકે બે દી સુધી, બે દી સુધી આને ઊંચા નીચા કરવાના, આમ હલાવવાના. આવી આવી રીતે આમ હલાવવાના, આમ એટલે ઉપર નીચે થઈ જાય, એટલે પા બધામાં મીઠું સડી જાય, એટલા માટે હલાવવા પડે. બે દી સુધી આમને હલાવવા હાટું રાખવાના. અને આ આ બધી સાલ લીલી છે એ પીળી થઈ જાય એટલે બારા કાઢીને પંખા હેઠે નીચે ઘરમાં હુકવવાના, તડકે નહીં. તો એક વરસ સારું રહે અથાણું. પછી આપણે
આ કેરીના આંબોળિયા કર્યા ને, તો જો આ લીલું છે ને, આ લીલું મટી જવું જોઈએ. જો આ સાઈડમાં પીળું છે એવી કેરી થઈ જવી જોઈએ તો કેરીનું અથાણું સારું રહે. જો આ કેરી આખી પીળી થઈ ગઈ, બરાબર. આમાં જરીક છે જ અહીંયા લીલા જેવું છે, અહીંયા થોડુંક લીલા જેવું છે, એ મટી જવું જોઈએ.
હાલો, તો બે દી થઈ ગયા, અંબોળિયા કહેવાય અને કેરીના અંબોળિયા કાઢવાનો ટાઈમ થઈ ગયો. બધી પીળી સરસ થઈ ગઈ કેરી. તો હવે આપણે અંબોળિયા કાઢીએ. અને જો આ વચ્ચે લીલી છે ને એ લીલી ન રહેવી જોઈએ, બધી પીળી થઈ જાય એટલે અંબોળિયા કે આ અંબોળિયા થઈ ગયા રેડી કમ્પ્લીટ. હવે આને આપણે કાઢી નાખીએ અને પંખા નીચે સુકાવી દઈએ. જો આવા બધા થઈ જવા જોઈએ. જો આ વચ્ચે લીલું છે ને આનો લીલું રહેવું જોઈએ. તો કેરી બાર મહિના આખું વરસ અથાણું સારું રહે, ખરાબ ન થાય ને બગડે નહીં. હાલો, તો જો આપણે આંબોળિયા મસ્ત થઈ ગયા. અને આમાં કોક હશે ને એવું કદાચ, તો આપણે જો આંબોળિયા મસ્ત થઈ ગયા. જો આ પાણી છે ને, આમાં પાણી છે ને, પાણી પણ આપણે નાખી નહીં દઈએ. આ ખાટું પાણી કેરીનું ગુંદા અને ગરમર બોળવા માટે કાંઈ આવે, એટલે બોટલ ભરીને મૂકી દેવું. ગુંદા ગરમર બોળવા, ખાટા પાણીમાં ગુંદા ગરમર સારું રહે, ગરમર કાળી ન પડે બિલકુલ, નકર ગરમર છે ને કાળી થઈ જાય. ખાટા પાણી વગરની ગરમર સારી ન રહે, ગરમરનું અથાણું પીળી કોર થઈ આવી આખી કેરી પીળી જ થઈ જવી જોઈએ. આ લીલું હોય એ બગડી જાય, આને હું પાણીમાં રહેવા દઈ, આને નહીં કાઢું. આ એટલે આવી છે ને એ બધી વીણી વીણી એનો અલગ ભરતી જાય, એટલી છે એટલી બધી કાઢીને એને પાછી એકાદો દી કે ટક કલાક બે કલાક જે પીળી થાય ત્યાં સુધી કાઢી નાખવાનું. પીળું મસ્ત પાણી છે જો છે કે આ પાણી બહુ કિંમતી છે હો. આ જોતું હોય ને તો એ ન મળે. ગુંદા ગરમે ટાણે પછી બિલાનું અથાણું, આપણે બિલા ટાણે બિલા ખાય ને બિલા.
જો આ બધાય આ એટલા સુકાઈ ગયા, પંખો શરૂ છે. હવે આપણે હાંજ થાય કદાચ સુકાઈ જાય, નકર કાલ સુકાઈ જાય. જો આ પંખો ફરે. જો હવે આ આંબોળિયા આપણા સુકાઈ ગયા, આંબોળિયા કહેવાય કેરીના. આપણે આ કેરીના કોસલા કર્યા હતા ને હુકવાતા, હુકાઈ ગયા એટલા થયા ને આવા થયા. જો મસ્ત બન્યા, જો આવા થયા સરસના. પેલા મનોજભાઈને હાટું આથણું ભરવાનું છે. હાલો, જો આ છે ને મેથીના કુરિયા છે, કિલો કુરિયા છે. અને કિલો કુરિયામાં સો ગ્રામ છે રાઈના કુરિયા. આ રાઈના કુરિયા તપેલામાં જ આપણે વઘારશું, પણ આમાં તળિયે રાઈના કુરિયા ઉપર આ મેથીના કુરિયા. મેથીના કુરિયા ઉપર એટલે નાખવાના કે મેથી કડક જાડી હોય એટલે બળી ન જાય, અને તળિયે હોય ને તળિયે તેલ જાય ને ત્યાં થોડુંક ઠંડુ પડી જાય એટલે આ શેકાય, અને અહીંયા નીચે જાય ત્યાં માણ માપે થાય એટલે આ શેકાઈ જાય. અને પછી જો આ ચટણી છે, આ હળદર છે, હળદર ઓછી નાખવાની, એટલે ઓછી કે વરહ એક અથાણું રહી ને તો બોળો કાળો પડી જાય, હળદર વધુ હોય ને તો બોળો કાળો પડી જાય, એટલે હળદર ઓછી નાખવાની. આ ચટણી નાખવાની છે, એટલું મીઠું નાખવાનું છે. અને આ વઘાયણી છે, આ વઘાયણી ધનહર બાંધાની, આપણે સુરતથી આવે છે આ હિંગ. અમે આ બાંધાની હિંગ ધનહર મગાવીએ, એમાંથી આ વઘાયણી છે. આ ખોવેટકો ભીરોની વરિયાળી પણ છે. આમાંથી ખાંડી નાખશું અને આખા ભાંગા ખાંડવાના, બહુ નહીં, અને અડધા આખા રાખશું. અને આ હળદિયું છે, આ દેશી મીઠાથી અથાણું વરહદી રાખવાનું હોય ને તો સારું રહે. આપણે આ વરહદી રાખવાનું થાય કેરીનું અથાણું, અને તેલમાં બુડબુડા રાખવાનું, એટલે આ દેશી મીઠાથી બગડે નહીં. એને આપણે આંબોળિયામાં જાડું દેશી મીઠું જ નાખ્યું, અને આમાં પણ દેશી મીઠું દળીને નાખ્યું, અને દળેલું જો એમાં ભીરું છે, બેયમાં ઘીટું હોય ને. હાલો, તો હવે આ કુરિયાનો આપણે તૈયારી કરીએ અથાણાની. આ હેઠે રાઈના છે અને ઉપર નાખી દઈએ આપણે મેથીના કુરિયા. અને આમાં આપણે એક મીઠું જ નાખવાનું છે ભેગું. મીઠું શેકાઈ જાય એને ભેજ ઉડી જાય એટલા માટે મીઠું નાખવાનું છે, બાકી કાંઈ વસ્તુ ભેગું નાખવાનું નથી આપણે. સિંગ તેલ છે, આ છે તેલ, અથાણા માટે તેલ મૂક્યું આપણે. હવે આ કુરિયા છે ને, આ કુરિયામાં આપણે મીઠું નાખી દેવું.
આ મીઠું નાખી દીધું. એટલા મરી છે ને આપણે ખાંડી નાખશું થોડા થોડાથી, આખા ભાંગા બહુ નહીં ખાંડવાના. મરીને આપણે આમાં ફોતરી છે થોડી થોડી ઉડાડી નાખશું. તો આવી રીતનો ભૂકો કર્યો છે મરીનો. જો આવી રીતે મીઠું અને મરી નાખી દીધું છું. અને આ બધું પછી નાખવાનું, આ બધું ઠરી જાય પછી. આ એક આ એક તીખા છે ને, આ તેલ આવી જાય તે નાખવાના છે તેલમાં, બાકી બધું પછી બળી ન જાય. મરી નાખ્યા, મરી નાખીને ઉપર આવી જાય ને એટલે તેલ આવી જાય. આપણે આમાં નાખી દઈએ છીએ. આમ નાખીને એટલે કુરિયા શેકાઈ જાય. જો આમ આવી રીતે થાય છે, આ કુરિયા શેકાઈ જાય, એટલા શેકાય. જો હજી ખદખદે જો આમ શેકાય છે તો બોળો શીકણો ન થાય, આખું વરસ સરસ રહે. નકર ઘણીવાર શીકણું અથાણું થઈ જાય, એટલે આમાં શીકણું ન થાય બિલકુલ. આપણું અથાણું સરસ રહે, શીકણું ન થાય અને ખાવાની મજા આવે. ખદખદતું એટલે હવે આપણે વરિયાળી નાખી દઈએ. એટલે વરિયાળી થોડા થોડા ગરમ તેલમાં શેકાય છે. આ વરિયાળી નાખી દીધી, વરિયાળી નાખી થોડુંક તેલ નાખી દઈએ, શેકાવાનું. હવે આપણે વઘાવણી પણ નાખી દઈએ. વઘાવણી છે જેતામાં આપણે નાખીને વઘારી દઈએ થોડા ધપતા નાખી દઈએ. આ વઘાણી નાખીને હવે ચમચો ફેરવી દઈએ આપણે. હવે હળદર નાખી દઈએ.
હળદર બોળો થોડો થોડો ઠરી જાય ને પછી નાખવાની હોય, એટલે આપણે ઠરી ગયો છે બોળો હવે, એટલે હળદર નાખી.
ચટણી નાખી દઈએ. ચટણી છે એક કિલોમાં એક સાઈઝ નાખ્યું ચટણી. કિલો બોળો કુરિયા વઘારી આપણે. ચમચો કાશ્મીરી નાખ્યું એટલે લાલ કલર આવી જાય હારોથી.
આ મરચું કાશ્મીરી છે અને પેલું હતું રેશમ પટ્ટો તીખું થવા હાટું, પણ હાવ ઠરી ગયો બોળો એટલે હવે કાશ્મીરી મરચું નખાય અને તીખું મરચું પણ નખાય, એટલે ચટણી બળી ન જાય, એટલે ઠરી જાય પછી જ નખાય.
મસ્ત બીનો જો, સુપર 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 બીનો.
આપણે આ કેરીના કોસલા કર્યા હતા ને હુકવાતા, હુકાઈ ગયા એટલે આખા ના આવા થયા. જો મસ્ત બન્યા. જો આપણે આને ભરી દઈએ.
બોળો પણ હાવ ઠરવા દઈને પછી ભરાય. આ બોળો હાવ ઠરી ગયો, સાંજે વઘાર્યો અને સવારે ભરું છું, એટલે આખી રાત ગઈ એટલે બોળો ઠરી ગયો, એટલે હવે ભરી દેવાય.
એ રીતના હવે આપણે ભરી દેવું.
ગરમ બોળો હોય ને તો ન ભરાય અથાણું. હું કરવા કે આખું વરસ આપણે રાખવું તો આખું વરસ સારું ન રહે, ખરાબ થઈ જાય અથાણું, એટલા માટે ઠરવા દઈને ભરવાનો. હવે ઠરી ગયો એટલે આપણે ભરી દઈએ.
આમાં પછી વજન રાખવાનો પાણો અને તેલમાં ડૂબ ડૂબા રાખવાનું ને બુડબુડા આખી બહેણી તેલથી આમ બહાર નીકળી જાય ને એવું તો આખું વરસ સારું રહે. ને હુકાઈને આવા કોસલા થવા દેવાના તો જ સારું રહે. આખું થઈ ગયા, ખાણા ભરાઈ ગયા. અથાણું તૈયાર થઈ ગયું. જો આ ગાજરનું છે મેથીવાળું, મનોજભાઈ હાટું ગાજરનું મેથીવાળું, આ કેરીનું મેથીવાળું. જો આવી રીતે પથ્થર મેકીને બુડબુડા કરવાનું. આને પણ આમ તેલમાં જો બુડબુડા છે, આ તેલ છે ઉપર જો. પછી આને પથ્થર રાખીને બુડબુડા રાખવાનું. પછી આને જો પથ્થર રાખીને બુડબુડા રાખવાનું. આ એ કેરીનું અથાણું છે, આ આ આપણે ઘર હાટું છે અને આ મનોજભાઈનું છે, આ મનોજભાઈનું છે અને આ ઘરનું છે. આ રાયતા ગાજર કર્યા હતા, એમાં થોડીક કેરીને થોડાક મરસા બધું મિક્સ છે ઘર હાટું. અને જો આ એટલો કરકડીયો બોળો લીધો વઘારેલો, તો જો આ બે બોટલ આમ ભરી લીધી. પછી આમાં ગુંદાનું અથાણું છે ને, ગુંદા આખા ભરીને ખવાય આ કરકડીયો બોળો. પછી આપણે દહીં દહીં વઘાર્યા વગરનું દહીં કાસું ખાવું હોય ને તો દહીંમાં નાખીને આ બોળો ખવાય. એટલે આ વઘારેલો બોળો પણ રાખ્યો છે સરસ. અને આ મનોજભાઈને તેલ દેવાનું છે. તેલ ગરમ કરી આવવા દઈ સરસ તીખાથી સરસ કરી, તીખો નાખ્યા ભેગું બહાર આવે એવું તેલ, ઉકાળેલું તેલ સરસ. એ આ તેલ ભેગું દેવાનું છે, બે બેણી ભેગું બુડબુડા તેલ રાખવા. આમાં કેરી ખવાતી જાય ને એમાં તેલ ઓછું થતું જાય એટલે કોરું થઈ જાય, તો પછી પાછું આ તેલ નાખી દેવાનું. એટલે આ તેલ પણ મનોજભાઈ હાટું રાખ્યું છે, આ કેરી અને તેલ. આવી રીતે આ બધું કમ્પ્લીટ કર્યું છે. હાલો તો હવે આને આપણે પેક કરી દઈએ.
અથાણું આખું વરસ એટલે સારું રહે કે બુડબુડા રાખવાનું તેલમાં અને વજન રાખવાનો પથ્થરનો, તો બહુ સરસ રહે, આખું વરસ ન બગડે અથાણું, ફૂગ ન થાય અથાણામાં.